જામનગરમાં આજે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા તથા જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખવાની રેલી તથા ટાઉન હોલમાં જનસભાનું આયોજન થયું હતું. સભામાં સ્ટેજ નજીક બેઠેલા એક વ્યક્તિએ ગોપાલ ઇટાલિયા પર હુમલાનો પ્રયાસ કરી બૂટનો ઘા કરતા અફરાતફરી મચી ગઈ હતી. આ તકે સ્ટેજ પર બેઠેલા અને કોંગ્રેસમાંથી નીકળીને આપમાં જોડાયેલા કોર્પોરેટર જૈનબબેન ખફીએ ત્વરિત હુમલાખોરને દબોચી લીધો હતો. હાજર લોકોએ બૂટ ફેંકનાર વ્યક્તિને પાઠ ભણાવ્યો હતો અને સુરક્ષા કર્મીઓએ પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સમગ્ર ઘટનાક્રમથી કાર્યક્રમમાં અફરાતફરી મચી ગઈ હતી. બીજી તરફ નેતાઓની સભામાં આ ઘટના બનતા આરોપ પ્રત્યારોપના ગણગણાટથી રાજકીય વાતાવરણ પણ ગરમાઈ ગયું છે. ઉલ્લેખનીય છે કે આ ઘટના પછી ગોપાલ ઇટાલિયાએ પોલીસ ઉપર જ આરોપ લગાવતા ખળભળાટ મચી ગયો છે.
આ પોલીસ વાળા અગાઉથી બચાવવા આવી ગયા. એને ખબર હતી આ મારવાનો, એ પ્લાનિંગ થી આવેલા. પછી જો આ બચાવવા તરત આવી ગયા, ગુંડા લફંગાઓને બચાવવા તરત આવી ગયા બધા પોલીસ વાળા. આને બચાવવા માટે જ આવ્યા હતા આ બધા. એને પહેલેથી ખબર હતી આ બધા, એટલે પહેલા આવીને ગોઠવાઈ ગયા હતા.
સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.